ભરૂચ જિલ્લામાં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે એક સ્મૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભોલાવના નારાયણ કુંજ એક્સટેન્શન સોસાયટીના કોમન પ્લોટ સ્થિત કોમ્યુનિટી હોલમાં યોજાયેલા આ કાર્યક્રમના જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે ભોલાવ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો ઉપરાંત વિસ્તારના અનેક અગ્રણીઓ અને લોકમાન્ય પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમણે શ્યામપ્રસાદ મુખર્જીના યોગદાનને યાદ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમનો ઉદ્દેશ રાષ્ટ્રપ્રેમ, સંસ્કાર અને ડોક્ટર મુખર્જીના આત્મત્યાગથી યુવાનોને પ્રેરણા આપવાનો રહ્યો હતો.
શક્તિ કેન્દ્રની અંદર ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે એકઠા થયા છે. ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અનેક રીતે બહુ જ વિદ્વાન માણસ હતા. એમણે અનેક પ્રકારના કાર્ય કર્યા છે. એમની ખૂબ ટૂંકી આયુની અંદર, માત્ર તેત્રીસ વર્ષની ઉંમરની અંદર એ પોતે વાઇસ ચાન્સેલર કલકત્તા વિશ્વવિદ્યાલયના હતા. આજે હમ સૌ અમે લોકો સૌ ભેગા થઈને શ્યામાપ્રસાદ મુખર્જીને સાચી શ્રદ્ધાંજલિ આપી છે.